હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં મિત્રો. તો સવારના વાગી ગયા છે 9 અને આપણે આવ્યા છીએ મિત્રો અહીંયા આપણે ગામની ડેમ જોવા. તો મિત્રો, સખત 2-3 દિવસથી એક ધારો વરસાદ પડે છે અને આવી રીતનું કંઈક વાતાવરણ થઈ ગયું છે મિત્રો. સામેની બાજુ વરસાદ પડે છે મિત્રો, તમે જોઈ શકતા હોય છો. મિત્રો, ચારે બાજુ લીલુંછમ થઈ ગયું છે. શિયાળામાં મિત્રો ચોમાસા જેવું લાગે છે, તમે જોઈ શકતા હશો. મિત્રો, આ છે જંગલી ફૂલ, મને મને ઉગે છે પણ મસ્તના દેખાય છે, તમે જોઈ શકતા હશો. તો મિત્રો, ઓલો આ છે તમને દેખાય એ આવવા જવાનો રસ્તો છે, તે ડેમ બાજુનો છે. આપણે ત્યાં પણ જવાના છીએ ડેમે પાળે. તો મિત્રો, ડેમમાં ઝાડવા પણ ડૂબી ગયા છે, તમને દેખાતું છે ઓલો જોવો મિત્રો. અને ઓલી બાજુ કોકનું ખેતર પણ ડૂબી ગયું છે સામેની સાઈડ. મિત્રો, માણસોના કપાસ અને મગફળી પણ વરસાદને કારણે પાક લઈ નથી શકતા એવું થઈ ગયું છે. સામેની બાજુ મિત્રો કોઈકની મગફળી છે તે આજે એમના પાથરા પીડ્યા છે. મિત્રો, આવો છે કંઈક અહીંયાનો નજારો. મિત્રો, વરસાદ બહુ થઈ ગયો છે અને બધું વાતાવરણ છે એકદમ લીલુંછમ થઈ ગયું છે. તો આવી રીતનો છે કંઈક નજારો. આપણો ડેમ ભરાઈ ગયો છે મિત્રો. મિત્રો, આ છે પાણીનો કૂવો. જો મિત્રો, આ ભરાઈ ગયેલો છે. મિત્રો, આવી રીતનું છે કંઈક વાતાવરણ અહીંયાનું. કૂવામાં પણ બહુ પાણી છે મિત્રો, તમે જોઈ શકતા હશો.
અને વાતાવરણ બહુ મિત્રો સુંદર છે. સામેની બાજુ મિત્રો મંદિર છે, ત્યાં ધજા પણ જોવા મળી રહી છે મિત્રો. મિત્રો, વરસાદના કારણે રસ્તો પણ ખરાબ થઈ ગયો છે. તો આવી રીતનો છે મિત્રો કંઈક નજારો અહીંયાનો. સામેની બાજુ મિત્રો જે વરસાદ પડી રહ્યો છે, સામે દેખાય તે મિત્રો વડલો છે. મિત્રો, દૂર દૂર સુધી છે એ આપણે ડેમ જ ભરેલો છે. અને આ કાંક વાદળા અહીંયા આવી રીતના દેખાય છે. મિત્રો, સામેની બાજુ સિંહ પણ જોવા મળે છે, અંદર બેઠેલા હોય છે વાડીઓમાં, ડુંગરાઓમાં. તો ક્યારેક ક્યારેક આ બાજુ સિંહ પણ આવે છે, પણ હવે નદીના કારણે ઓછા જોવા મળે, કેમ કે નદી આ ભરાઈ ગયું છે વરસાદના કારણે બધું. તો મિત્રો, પાણી એટલું એટલું આવે છે, તમે જોઈ શકતા હશો. મિત્રો, અહીંયા કામ પણ ચાલુ છે ડેમનું થોડું થોડું, તમે જોઈ શકતા હશો. સામેની બાજુ રસ્તો છે, પણ હવે આ પાણીના કારણે કોઈ જઈ શકતા નથી. અને મિત્રો, સામેના ખેતર પણ અંદર પાણીમાં ડૂબી ગયા છે, તમે જોતા હશો. તો મિત્રો, આવો કંઈક હાલ છે. અહીંયા બહુ બધા નાસ્તો કરવા પણ આવે છે. તો મિત્રો, વાતાવરણ થોડું થોડું ખુલ્લું થતું જાય છે વરસાદના કારણે. સામેની બાજુ હજી વરસાદ છે.
અને આવડી આ ડેમ ભરેલી છે મિત્રો. અહીંયાથી પાણી જાય છે આ બારું આમ આ નદીમાં. તો મિત્રો, આવો છે કંઈક અહીંનો નજારો. મિત્રો, આ છે ડુંગરો અહીંયાનો. સામે બાજુ સુધી મિત્રો ડેમ ભરાણો છે આપણા ગામનો. વાતાવરણ મિત્રો બહુ સારું છે, તમે જોઈ શકતા હશો. આ છે મોટો ડુંગરો. આ મિત્રો બોરડીનું ઝાડ છે, ઝાડ નહીં પણ આ છોડ છે. અને આ મિત્રો આવી રીતના નદી છે, અહીંયા ડેમ ભરાણો છે. સામેની બાજુ મિત્રો એક મંદિર પણ છે જે અંદર ડૂબી ગયું છે. અને આ ડેમનું કામકાજ પણ હમણાં સુધી ચાલુ હતું. અને ચારે બાજુ મિત્રો ડુંગરા અને ડુંગરા જ દેખાતા છે તમને. તો આવો છે કંઈક અહીંયાનો નજારો. મિત્રો, લીલોછમ વાતાવરણ થઈ ગયું છે અને લીલોછમ ડુંગરા અને ઝાડવા પણ થઈ ગયા છે. સામેની બાજુ વરસાદ પણ પડે છે એવું પણ દેખાઈ રહ્યું છે મિત્રો. મિત્રો, દૂર દૂર સુધી કોઈ દેખાતું નથી અહીંયા. તો આ છે આપણા ગામની ડેમ. અને આવો છે કે અહીંયાનો નજારો. મિત્રો, સામેની બાજુ પવન ચક્કીઓ પણ ચાલુ છે અહીંયા. અને આવો છે કંઈક અહીંયાનો નજારો.
મિત્રો, સામે પણ ભરાણું છે પાણી. અહીંયા પણ આવી રીતના છે મિત્રો. અહીંયાનું કામકાજ ચાલુ છે ડેમનું. તો અહીંયા પથ્થર પણ નાખવામાં આવ્યા છે, તમે જોઈ શકતા હશો. અને આવી રીતના કંઈક છે અહીંયા. સામેની બાજુ મિત્રો મંદિર છે, તમને પહેલાં પણ મેં કીધું, તે ડૂબી ગયું છે પણ ધજા ફરકે છે. અને થોડા ઘણા ઝાડમાં પણ મિત્રો પાણીમાં ડૂબી રહ્યા રહે છે હંમેશા થોડા ઘણા. આ સામે દેખાતા છે તમને. તો આવો છે મિત્રો કે અહીંયાનો નજારો.